અંકલેશ્વર ખાતે સૌ પ્રથમ વખત વિશ્વમાં શ્યામ ભક્તિની જ્યોત જગાવનાર કનૈયા મિત્તલ દ્વારા અમૃત ભજન સંધ્યા યોજાશે. ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વર ખાતે સૌ પ્રથમ વખત આગામી બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સમગ્ર વિશ્વમાં શ્યામ ભક્તિના જોશ જગાવનાર સ્વર સમ્રાટ અને શ્યામ પ્રેમી ભજની કનૈયા મિત્તલ અને પરવિંદર પલક નિશા સાથે અને ગોવિંદ શ્યામ એક અમૃત ભજન સંધ્યા કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. ભક્તિભાવ સાથે બાબાની ભવ્ય ઝાંખીની દર્શન કરવા અને શ્યામ રસની જ્યોતને જગાડવા પ્રથમવાર અંકલેશ્વરમાં આયોજન કરાયું છે. શ્યામ ભક્તોએ આ અમૃત ભજન સાથે પધારો અને બાબાની અદ્ભુત મૂર્તિ અને અલૌકિક શૃંગારને દર્શન કરો અને આ કીર્તન આનંદ માણવા માટે અગ્રવાલ બિલ્ડર અને સમગ્ર આયોજક મંડળ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમ સાંજે છ કલાકે અમરતપુરા એરપોર્ટ સામે બેન્સન હોટલની પાછળ યોજવામાં આવશે, જેનો લાભ લેવા શ્યામ ભક્તોએ જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હું વિજય અગ્રવાલ, મારા બ્રધર અજય અગ્રવાલ, મયંક અગ્રવાલ સાથે આપ સર્વેને કાલના શ્યામ ભજનનો પ્રોગ્રામ જે બાર જાન્યુઆરી શુક્રવારના રોજ રાખેલ છે, જેનું સ્થળ બેન્સન હોટલની પાછળ એરપોર્ટની સામે નેશનલ હાઈવે અંકલેશ્વર ભરૂચની વચ્ચે રાખેલો છે, ત્યાં આપ સર્વેને પધારવા વિનંતી કરું છું. આ સ્થળે જે ભજનનો પ્રોગ્રામ થવાનો છે તે કનૈયાજી મિત્તલ, પરવિંદર પલક, નિશા ગોવિંદ શર્મા દ્વારા રાખવામાં આવેલો છે અને આ પ્રોગ્રામને ભવ્યથી અતિભવ્ય આપ લોકોએ બનાવવાનો છે. ત્યાં આપણે સાથે મહાપ્રસાદીનું આયોજન કરેલું છે, તો તેનો બી આપણે મહાપ્રસાદી સાથે લઈશું અને આ પ્રોગ્રામને સફળ બનાવીશું. જય શ્રી શ્યામ. અને આ પ્રોગ્રામ જ્યાં કરી રહ્યા છીએ તે સ્થળ પર અમે ભવિષ્યમાં અંબે રિસોર્ટના નામથી એક રિસોર્ટ ચાલુ કરી રહ્યા છીએ, જે ચાલુ થયેથી આપ લોકોને જાણ કરવામાં આવશે અને સર્વે ભક્તોને ફરીથી પધારવા વિનંતી. જય શ્રી શ્યામ, જય બાલાજી.